હાલ જિલ્લામાં વરસાદી વાતાવરણને લઈને શરદી, ઉધરસ તેમજ વાયરલ તાવના કેસમાં વધારો થયો છે, જેને કારણે સરકારી હોસ્પિટલનો મેલવોર્ડ દર્દીઓથી ઉભરાતા દર્દીઓને ફ્લોર બેડ પર સારવાર આપવામાં આવી રહી છે. પોરબંદર જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદી વાતાવરણ જોવા મળે છે. શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, તેને કારણે હાલ શરદી, તાવ અને વાયરલ ફીવર સહિતના કેસમાં વધારો થયો છે. આથી સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં આવેલ જનરલ ઓપીડીમાં પણ દર્દીઓનો વધારો થયો છે અને કેસ કઢાવવામાં પણ દર્દીઓની લાંબી કતાર જોવા મળે છે.
ડૉક્ટર વિપુલ મોઢા. અત્રે વરસાદની સિઝન શરૂ થઈ હોય, હવે અત્યારે થોડા ઘણા ઝાડા ઉલટીના, વાયરલ ફીવરના, મેલેરિયાના ને રોગો હવે આવશે, તો પોરબંદરની પ્રજાને એક સલાહ આપવામાં આવે છે કે ઘરમાં જો મચ્છરદાની બાંધો, બહારનો ખોરાક બને એટલો ખાવાનું ટાળો અને આ વાસી ખોરાક ઘરનો હોય તો તે પણ ખાવાનું ટાળો અને બહાર જવાનું જેટલું બને એટલું ઓછું કરો, જેથી પલળી અને શરદી, ઉધરસ ને વાયરલ ફીવરના કેસ ના આવે. અત્રેની હોસ્પિટલમાં હમણાં અમે આ દર્દી દેવો ભવનું સૂત્ર ઓલું કરેલું છે, તો દર્દી અમારા માટે ભગવાન જ છે અને અમારે આ ફ્લોર બેડ છે એ ફૂલ થઈ જાય છે ત્યારે અમે ફ્લોર બેડમાં પણ એને દાખલ કરીને સારવાર આપીએ છીએ. તો આપણે માંદા ન પડીએ એના માટે આપણે સાવચેત રહીએ તો આપણા માટે સારું છે.
હોસ્પિટલમાં મુખ્યત્વે વાયરલ તાવ, શરદી, ઉધરસ સહિતના દર્દીઓ સહિત જનરલ ઓપીડીમાં પણ દર્દીઓની સંખ્યા વધી રહી હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.